થરાદ તાલુકાના લુવાણા ગામમાં શ્રી વાઘેલા લખમણજી ગોળિયા પટેલવાસ પ્રાથમિક શાળામાં પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં અનાજી વાઘેલા, એપીએમસી ડાયરેક્ટર થરાદ, એસએમસી સભ્યો, વાલીગણ તથા ગામજનોની બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શાળામાં પ્રભાત ફેરી, ધ્વજવંદન અને સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ થયા. ધોરણ ત્રણમાં અભ્યાસ કરતી દીકરીઓને શિક્ષિકા પ્રિયંકાબેન પઢિયાર દ્વારા યોગ્ય માર્ગદર્શન આપી કાગળની કલા દ્વારા ભગવાન રામનું મંદિર અને મૂર્તિ બનાવવામાં આવ્યું, જેને ગ્રામજનો, એસએમસી સભ્યો, પ્રિન્સિપાલ જયંતિભાઈ મનવર સાહેબ, જીતેન્દ્રભાઈ સાંખલા સાહેબ દ્વારા રામજી મંદિર અને ભગવાન રામની પ્રતિમાને કંકુ તિલક અને ફૂલ વરસાવી ખૂબ વધાવી. આ નાના નાના ભૂલકાઓની કલા અને શાળાના સમગ્ર સ્ટાફની ખૂબ સરાહનીય કામગીરીને ગામ લોકોએ જોઈ ખૂબ રાજીપો વ્યક્ત કર્યો હતો. અહેવાલ સત્યમ એક્સપ્રેસ, બનાસકાંઠા.